ગુડ મોર્નિંગ, જય માતાજી. સંજયભાઈ, good morning.
Good morning.
Nagji, good morning.
Good morning.
Kakabhai, good morning.
Good morning, good morning.
Maheshbhai,
જય માતાજી.
જવા દે ને આજે ચોક્કસ હાલ આમ ડાયરેક્ટ અલંગ વાટી
અલગ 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 જો હજી જો અલંગ, પછી ભગુડા, ઊંચા કુડા, બગદાણા, પછી લે જો તકલા રાજપરા, રાજપરાથી સીધા ત્યાં કરજો સારંગપુર હનુમાન દાદાથી ઘેર.
ઘેર. હા, રાજપરા જવાના ને? રાજપરા તો હજી નજીક પડે ઓથી પછી
હા,
આ રહ્યું, આ સીડી ઉતરે એટલે આવી રહ્યું.
તો સત્તર કિલોમીટર ઓ સીડી ઉતર્યા, સત્તર કિલોમીટર દૂર છે, સત્તર કિલોમીટર દૂર જવા દઈ. હું મહેશ તું રાતે હોય એમ કીધું, હું આ સાહેબ અને ત્રણ જણ ઉપર. અરે રાતે મરકો છે કનું કીધું હોય કનું કીધું ને સાંજે બધા ભેગું નહીં જઈએ.
મોટો આવી ગયો.
આપણે સહેરી રેગ્યુલર ચાલશે ને
અલંગ ગાડી નીચે બેઝમેન્ટમાં મૂકી હતી.
અલંગ.
હવે ડાયરેક્ટ અલંગ. હા, પહેલાં એક જ જઈએ બરાબર, પછી એ નાસ્તો કરીને નીકળી ગયો બરાબર ને. તો તો ગાઈસ, બેઝમેન્ટમાં નીકળી ગયા હવે ડાયરેક્ટ બહાર.
એ મજા છે,
હા છે હિમાલય મોલ.
કોણ
ગાઈસ, અમે નીકળી ગયા હવે અલંગ.
કોણ કિરણ?
ત્યાંથી અમે નાસ્તો બાસ્તો કરી લેવું પહેલાં, પાછું મહેશભાઈ બધા બેસી જઈએ.
એ તો વિલોગ કાલ જોયો હો, જૂના વિલોગ નથી બતાવ્યો. ના, હું તારું છું ના સંજય કે મોબાઈલ થઈ ગયો.
હા,
ના, હું તો નહીં ઉતાર.
આમાં સંજયભાઈ આગળ બેસી ગયા છે.
પાણી આવે હવે કેનાલમાં કેનાલમાં નહીં આવે.
નિષ્કલા મહાદેવ મંદિર, દરિયા દરિયા ગાડી જાય છે.
હા, દરિયા જવાનું છે. હમ પોકી જવા આયા.
હમ
હમ
સંજય તો પોકળા હનુમાનજીના.
હોભળ્યું કિરણ?
તો ગાઈસ, અમે આવી ગયા નિષ્કલંક મહાદેવ ભાવનગર. આ છે નિષ્કલંક મહાદેવ, ત્યાં બધી પબ્લિક જાય છે દર્શન કરવા. નિષ્કલંક મહાદેવ મંદિરે પાણી સેટ આ કિનારા સુધી આવે છે ત્રણ વાગે પછી. પહેલાં હાલ ત્યાં દર્શન કરવા ખુલ્લું છે, પછી ત્રણ વાગે પછી આ બાજુ આ બાજુ આવે છે નહીં શરૂ ત્રણ વાગે પછી.
નીકળ્યું હતું જ્યારે એ રે જતા હતા ને સીતા મૈયાને લેવા, ત્યારે રામ ભગવાને ને લક્ષ્મણે બાણ મારીને પાણી, પાટું મારીને પાણી કાઢ્યું અહીંયા.
હા, એવું છે. હમ
પછી એ લોકોએ તપસ્યા કરી, પછી તપસ્યા કરી.
પછી તપાસ કરી.
પેલા લક્ષ્મણે ને ભગવાને પાટું માર્યું હતું.
બરાબર.
રામ ભગવાને આમ પાટું માર્યું ને એટલે પાણી નીકળ્યું હતું.
હા, આટલું સુધી પાણી આવી જાય નહીં શેઠ સુધી?
હા, આટલું બધું પાણી આવ્યું.
હા, આટલું સુધી પાણી આવી જાય નહીં? હા, આટલા સુધી, આટલા સુધી.
પાંડવોનું યુદ્ધ થયું જ નહીં ત્યારે બધું નાશ કરી
હા,
એ જેનું ક્યાં ગયો?
નાખ્યું. એ લોકોએ નાશ કરી નાખ્યો પાંડવો.
તું જા, તું જા, દોડ દોડ.
એવું છે એમ.
પછી ભગવાને ના ના, હું તો બહુ ટાઈમ આવ્યો ભાવનગર હતા ના તાન નિષ્કલ મહાદેવ
પહેલી વાર આવ્યું, સાચું બોલ. હા, આપે બી આવતા ત્રણ ચાર વખત આવેલા ખબર ને. નિષ્કલંક મહાદેવ આટલું સુધી પાણી આવી જાય છે, આટલું સુધી.
કોઈ નહીં પેલું છે ને આપણે અમુક પેલામાં ડૂબી જશે ખબર છે કે બહુ પેલા તો ગાઈસ, હું છે ને પેલા અહીંયા ડૂબી ગયો તે વાર.
ઓ પેનું સુધી પાણી આવે છે ત્રણ વાગે પછી. ઓ ગણપતિ વિસર્જનમાં આવ્યા, ગણપતિ વિસર્જનમાં આપણે બે આવ્યા. અમે આટલો બધી પાણી આવે. હવે જઈએ છીએ અંદર દર્શન કરવા માટે.
હા હા,
પૂરો દરિયો છે, દરિયો છે, એક દરિયો છે. જોઈ લો સંજયભાઈ, શું કહે સંજયભાઈ?
એક નંબર આવા દે.
એક નંબર ચયો, એક નંબર આવ્યો પાછો. હા, એ સુરુ હેડ ફટફટ શું કર્યું છે તું? બહુ મોડું કર્યું સુરુ.
શું વાત છે?
હા હા હા
હા હા, ઓયકણ છે ને મહાદેવ અહીંયા લક્ષ્મણ ના રોમ બે હારવાર ભાઈઓ જતા હતા ને, પછી પાંડવોએ પૂજા પછી કરી હતી અને પાટું માર્યું હતું ને, જો ફર્યા હતા ને તો આ પાણી પગટ થયું હતું.
હમ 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 ઠીક, એવું છે એમ.
હા, પછી પાંડવોએ પૂજા કરી મહાદેવની, એટલે નિષ્કલ મહાદેવ પ્રગટ થયા અહીંયા.
બરોબર બરોબર. અહીંયા ને અહીંયા પણ સાક્ષાત છે હો અહીંયા.
હમ ના ને પછી ને આ છે ને હવે ધજા બધું ડૂબી જાય હમણાં, દરિયો આવશે ને એટલે.
લોકો કોઈ છે, લોકો કોઈ. બરોબર બરોબર, ઠીક. એવું એવું છે, આ બધું પાણી જાય છે ને.
હા, અહીંયા બધું પાણી હમાય નહીં. હા, બધું હમણાં પાણી આવશે ત્રણ વાગે.
બરોબર. અને જો આ ગાય છે આગળ આગળ જોઈ છે સંજયભાઈ.
નિષ્કલ મહાદેવ
પાન પાન કોઈ
આ બાજુ બધો.
બીજો તો પૂછ્યો રહ્યો, બીજો પૂછ્યો.
હા, એટલે ના ભૂષણ આવે, કમ્પ્લીટ આવી જાય, બધો આવી જાય.
એવું છે એમ?
હા, કમ્પ્લીટ આવી જાય તો બધું.
હા તો બરોબર.
શું કોઈ કોઈ મિલ્યું છે ઓના પર?
મેં હમણાં પગ મેલે ભેળો હતો, હું કીધું ઓમ ના મેલાય.
ઓના પર કોકને કાચબો છે ને.
ઓ ભૂલી ગયો તો લે, ખબર નથી કાચબો છે.
હા, એટલે પેલો કાચબો છે, આ તો પેલો ઓરિજિનલ નહીં, પેલો આવે ને આપણે કોઈ હત ગયો, સ્લીપ મરી જવાય, ખબર છે ને ભાઈ?
હમ ઓ ઓ ઓ સ્લીપ તો નહીં મારા.
મરાય છે મારા ભાઈ.
મને પૂછો ને ભાઈ,
હા, નિષ્કલા મહાદેવ મંદિર પહોંચી છે, અડધો કિલોમીટર જેવું હશે ને અંદર જવાનું, અડધો કિલોમીટર.
મજા આવી જાય. ઓહો, આપણા વચન બધા જો ચેહરે આયેલી, મારા ઘેરથી તાર ઘેરથી બધો વચન આયેલો દર્શન કર.
નેચર કીચડ કીચડ. હા, બધો આવેલો. નાગજીરો તો નાગજીરો બે ત્રણ વાર આવ્યો તા, અને નાગજીરો બે ત્રણ વાર આવ્યા.
નાગજીર બે ત્રણ વખત આયા
અમે
વખત ગાઈસ આખી ફેમિલી લઈને આયેલા છે.
અમે તો ફેમિલી લઈને આવેલા છીએ બે ત્રણ વાર. જે હલે છે ને આ બધી, જે આ બધી મચ્છી છે આ બધી.
એટલે હું તને રીલ્સ મસ્ત ઉતાર.
કેમ કે પાણી આ સાઈડ આવી ગયું અને પછી અંદરની સાઈડ જતું રહ્યું આ સાઈડ, એટલે મંદિર ત્રણ વાગે પછી આવે છે, એટલે એ અંદર જતું રહ્યું, એટલે મચ્છી બધી હોય ને એ રહી જાય. નહીં તો ભાઈ આ બધી મચ્છી આ રહી તો અંદર પાણી ગયું એટલે.
હમ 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 જો રોમો પીર આયા, રોમો પીર.
હમ કોણ આવ્યું? ચો રામાપી. હા હા, રામાપીની કોઈની મૂર્તિ મિલી હોય કે રામદેવપીની. દરિયામાં બધા પધરાવા આવું છે નહીં ને? તો ગાઈસ આગળ આવી, તો ગાઈસ આવી ગયા છે નિષ્કલા મહાદેવ. થોડું એક બાકી છે. આ છે મંદિરનો નજારો. તો ગાઈસ અમે નિષ્કલા મહાદેવ મંદિરે પહોંચી ગયા છીએ અને અત્યારે હાલ દરિયાનું પાણી અંદર જાય છે. પછી ત્રણ વાગ્યા પછી એની આવક થઈ જાય છે. હાલ તો દરિયા પાણી અંદર જાય છે, આ પછી આ સાઈડ આવી જશે.
એ ના જતે તો આના.
એટલે અમે પેલું મંદિર ને ત્યાંથી કિનારાથી આવીએ, આટલાથી એટલાથી અમારા ત્યાંથી આવ્યા. બધી પબ્લિક જાય છે, આવે છે.
મહેશભાઈ, તમે આવી ગયા ને?
હાય ગાઈસ, અમે આવી ગયા, દર્શન દર્શન કરી પછી નીકળીએ.
પહોંચી ગયા. દર્શન તો દર્શન કરીએ આવીએ. હા, પછી ને કરીએ પછી શાંતિથી, બરાબર.
પેલા ફોન આવી ગયો અલંગ ઉપર ખા ઓકે નંદી પર ખાવાનો.
કોનો ફોન આવ્યો? ખાવાનો બસ સાંજે જમી લેવો આપણે, જતા જમી લઈએ.
હાલ જ ફોન આવ્યો.
હા, એટલે જતા જમી લેવું ને, જતા જ કે લેટ થઈ જાય એટલે.
જમી જમી
બરાબર ભાઈ, ટકા ભાઈ દર્શન નહીં કરવાનો?
ચાલુ હોય
હા ને, તો મહાદેવનો દર્શન કરી લઈએ અમે, મહાદેવના દર્શન. મહેશભાઈ, તમે દર્શન કરી આવ્યા કે બાકી છે? બાકી છે ને?
નંબર આલે છે.
નંબર આવે એટલે નંબર પ્રમાણે છે, નંબર પ્રમાણે છે. દર્શન કરી આવ્યા અમે, દર્શન કરીને આવ્યા.
દર્શન કરતો મહેશ હેડો. હા, કિરણભાઈ દર્શન કરવા જોઈએ છે.
હવે
મહેશભાઈ દર્શન કરવા બેઠા, કિરણભાઈ ગયા છે ત્યાં. દરિયો ગાઈસ બહુ કરી દીધા દર્શન.
દર્શન કરી દઈએ. આમ બાકી હોય કે કોઈને હવન ભવન કરાવવું હોય, કોઈને પૂજા કરવી હોય તો હોય, બધું અલગ અલગ જોઈ લો.
હા મહેશભાઈ, તમારે મહેશભાઈ હવન ભવન પૂજા પૂજા
કોઈને પૂજા કરાવીએ
ના ના બસ
બસ બસ બસ.
હોય એના માટે
સંજય
ખાલી મારે રીલ્સ બનાવજે તને.
હાલે
ગેસ રીલ્સ બનાવવા લાગ દે. સુરો આવે છે કે દર્શન કરી દે મહાદેવનો.
દર્શન
એ સુરુ લેડે કમલેશભાઈ દર્શન બર્શન કરી દો.
અમે તો પૂજા કરી, અમે મહાદેવની પૂજા કરી
શુરુ કરે નહીં
હા મહાદેવ
નાખો તો બધા કરે.
દર્શન કર્યા કે નહીં?
કર્યા અમે, તમે નહીં કર્યા.
તિલક બિલક કરાવો.
તિલક તમે કરાવીએ, તમે કરી દીધો. આ તિલક અમે કરવા જઈએ, હવે તિલક કરી દઈએ.
હા, અહીંયા કરે પેલા
તિલક હા તમે કરી. અને કોઈક વાપર્યું દરિયામાં નાવા પરવાના વાત સાચી છે?
કોણ?
તય
ના ભાઈ ના, દરિયામાં આપણે નથી,
દરિયામાં નાવાનું છે?
મારે એકના એક જ છે ભાઈ, દરિયામાં નથી મારવા.
મારે નથી ના આવો.
ભલે ખોવાઈ જતા બુનું હતો છે.
મારે બાપા હજી અડધી જિંદગી કાઢ.
સંજયભાઈ જો કિરણભાઈ
પૂજા
મહેશભાઈ વગન કરે છે. કમ્પ્લેટ કપારમાં આવી ગયો મહાદેવ. હે મારા મહાદેવ, કમ્પ્લેટ કમ્પ્લેટ.
કમ્પ્લેન
આપણે છેલ્લી વખત છેલ્લી વખત આ કિરણ છેલ્લી વખત ચાણ ખબર છે?
આપે એક બે વાર પેલા
તું મો ચેહર પરિકા કિંજલ બધા આયા ખબર છે?
ઓ નાગજી બધો આવ્યો હતો.
નાગજી બધા આયા, નવી નવી ગાડી લાયા ને ગાઈસ.
ઓ નવી નવી ગાડી લાવી વખત આવ્યા હતા અમે Bhavnagar આપે આવ્યા હતા દર્શન.
એ વખત Bhavnagar હોય કણ આયા હતા. કિરણ ટોપી લાવી
હા, સત્રી લાંબી પૈસા
તાત્કાલિક પ્રિન્ટ આવશે ભાઈ વીસ રૂપિયા.
એ લાંબી પૈસા સતી. જો પાણી કેટલો આવી ગયું દરિયા પાણી આ પાછું જાય છે હમણાં, હાલ તો પાછું એનું ફૂલ આ બધું પાણી છે અત્યારે હાલ પાછું જાય છે.
આ પાણી પાછું જાય છે.
પછી તમને બતાવીને ત્યાં કિનારા સુધી છે ને, ત્યાં કિનારા સુધી છે, પેલા કિનારા સુધી છે ને એટલા સુધી પાણી આવી જાય ત્રણ વાગે પછી.
નંબર હવા દેવા.
નિષ્કલંક મહાદેવનું પેલું એ છે.
પેલી ભેંસ છૂટી જઈ છે.
ચો ભેંસ
ઓલ્યા તું છૂટી ગયો
તારે શું કે કે
નહીં લે, પાડો.
મજા મસ્ત કરો બે
ભેંસ નહીં, પાડો પાડો, ભેંસ
તો ગાઈસ અમારે માર્કેટ
પાડો કે
નહીં, પાડો.
તો ગાઈસ તો ગાઈસ અમારે છે માર્કેટમાં ભેંસ છૂટી જશે.
ભેંસ છૂટી ના, મહેસાણા જિલ્લામાં છૂટી ના આવી.
બે તો તું છૂટી છે.
મહેસાણા જિલ્લામાંથી શેખપુર ગામની.
આ તો ભાવનગરમાં આવીશ.
કેટલા લીધા બતાવીએ? ફોટો ફોટો કેવો આવ્યો?
મસ્ત તો આયા.
હા હા, બધાનો આવી ગયો ને આપણે સંજય બધાનો નહીં, મસ્ત ફોટો આવી ગયો.
હમ
શું કે ફોટો સારો આવી ગયો.
મસ્ત આવી ગયું.
મહાદેવ મંદિરે અમે દર્શન કરી દીધા અને હવે જવાનું છે અમારે અલંગ. અલંગ જઈએ અને આ બાજુ બધું પેલું કરાવે ને એ બધું હવન ને વિધિ ને બધું કરવાના આવે એ કરાવી છે. કઈ નાખી અમે ચો ને કરવાના છે?
હવે જવાનું તો અલંગ અલંગ.
ડાયરેક્ટ અલંગ ને, તો ડાયરેક્ટ અમે અલંગ હેર્યા.
હમ
એ તને અમે દર્શન કરી દીધા. હવે લઈએ વિદાય. હવે જઈએ છીએ અમે અલંગ. અલંગ બધા તકાજી અમે અલંગ જો છે કેટલું સુધી પોણી હતું ખબર છે?
હો ગાઈસ, અલંગ
આપે આયા ને એટલે આ ઢેસાની ઢેસાની પોણી હતું. અત્યારે બધું પોણી અંદર જતું રહ્યું, પેલી સાઈડ જતું રહ્યું. હા હા
હવે છે ને સીધા અલંગ સિક્ટો બીટો બતાવશું. તો જહાજ ચો કટિંગ થાય છે, બધા જહાજ અલંગના અંદર કટિંગ થાય છે ગાઈસ, એ તમને બતાવશું.
હા, એ બધું બતાવીને, હા એ જોઈને.
બહુ જોવાની આનંદ આવી જાય, બધા આવી જાય.
અને સંજયભાઈ મહેશભાઈ ને બધા આગળ નીકળી ગયા, આખી લાઈન લાગી છે. પણ ત્રણ વાગે પછી પોણી આવશે.
અને આમાં પાછું એક હા હા ચાર વાગ્યા પછી, ચાર વાગ્યા પછી પોણે આવશે ને અમે જવાનું પાછું મોડું થાય.
હા, ચાર વાગે પછી પોણી આ બાજુ આવી જાય.
પણ કમલેશભાઈને નવરાવાના હતા, નવરાયા નહીં.
હા, મોડું થાય નહીં
એટલે પાણી
જતું રહ્યું,
એ તમારે આવું પડે કે.
જતું નહીં રહ્યું, પાણી તો છે પણ તમે નાહવા નહીં પડ્યા.
જતું પાણી હતું એટલે ના.
ગાઈસ, પગ પગ ધોઈ નાખ્યા આપણે. પગ પગ કમ્પ્લીટ ધોઈને અમે હેડ્યા. અમારી ગાડી બૂટ બૂટ લઈ લઈએ હવે. અને અમારે પોકી ગયા ને.
પોકી જાય કિરણ તો મહેશને જો વહેલા આવી
હા, મહેશને બધા વહેલા વહેલા પોકી ગયા ને. અમારા બૂટ પર કે સાઈડ મેં ગયા. અરે નહીં મળી ગયા આ બધા. હા, અમારા બૂટ.
બૂટ આપણા હોય પડે છે કમલેશભાઈ.
મહેશભાઈ બૂટ લઈ લીધા તમારા?
બૂટ લઈ લીધા અને પેલા દસ આપ્યા ને
હા, એ તો આપે ને, એ તો તખુભાઈની હાલે છે. હા, તમે આપે એમ ને.
મેં આપેલા હમણાં.
હા, એટલે બરાબર. અમે હેડ દેવું ડાયરેક્ટ અમે અલંગ
અલંગ જવું.
અલંગ અલંગ રોટો.
અલંગ જે રોડવો બરવો ના લેતા
અરે અરે
એ રોડો. હવે જઈએ નિષ્કલ મહાદેવ મંદિર ત્યાં છે શેઠ. અમે ત્યાંથી હવે આ બધી ભાઈ અમે હેડવાન કરી બધા
હાય
નહીં. અમુ અલંગ જ કે ડાયરેક્ટ
અલંગ. સંજુ શું દોડે જોયો?
સંજો એ તો પેલું હા કૂતરું નેચા આવી ગયું એટલે સંજય નેચા આવી ગયું કૂતરું
તો આ ગાડી ગયા તો કૂતરું આવ્યું. લાય મારી ફોન લે. આ ગાડી નીચે આવી ગયું કેડે તો હું તો ના.
કઈ તે સંજય છે દોરીને આવી ગયો આગળ તારે.
ધ્યાન ઉતાર માળા કોઈનું હો આગળથી પાણી પીવા.
તો બસ મહેશભાઈ,
સંજય દોડે તો
Going to Alang is road વાલી રિટર્ન ઘર
હા
ભાઈ મહાદેવ નું પૂછી લીધું કિરણ,
ગોચે.
હા, ભૂસાઈ જ જાય ને તે અમે તમે માર્યું એટલે ભૂખાઈ ના જાય તાનું થાય,
ભૂસાઈ ગયું.
જે મહાદેવ ભક્તો ને ના બુહાય.
એને ના ભૂખાય, વાત સાચી છે. તો લે લેરો તારે હેડશું તારે
હવ ત્યાં આવો, છેલ્લી રસ પીને ત્યાં કરીએ.
એવું છે? હા, તો આગળ જાવ, ચલો તાને તમારી ગાડી આગળ એટલે તને બધો. તો ગાઈસ, હોટલ ઉપર જમવા બેસી ગયા. ટકા ભાઈ, હું મંગાવી લીધું?
હવ મંગાવ્યું સેવ ટમેટા દાલ તડકા, મજા આવી ગઈ ખાવાની.
મજા આવી જાય ને ખાવાની?
હમ
ખાધા વગર તે મજા આવે છે. તું યાર હું ફેકમ ફેક કરે.
એમ કે મંગાવી છે કે મજા આવી જાય એમ કેવું થાય છે.
એટલે એમને એને મંગાવી છે, મજા આવી જાય. પછી તું ટેસ્ટ કરીને કહેજે, એવું જરૂરી નહીં કે અત્યારે હાલથી કહી દે, તું છેલ્લી વારનું કહી દેજે.
હા હા,
મોડા શાંતિથી બે.
દાદા પેલા કે સંજુ શું કે મહેશ, તારા માટે મંગાવી દીધું.
હા, એના માટે ડુંગળી મંગાવી દે તો ખાવ.
હા, એ આવી જાય ડુંગળી તો મૂરો ડુંગળી આવી જાય ને મારે
હા હા, તેરી પ્લેટ ઇનાલવાની એ વાઈટ જ
એ એને હાલવાની. જ્યુસ, સેવ ટામેટા, દાલ દાલ તડકા, ચપાતી, રોટી, તંદૂરી રોટી.
સંજય, આ પેર મજા આવી જાય.
આ બાજુ જમવાનું ચાલુ થઈ ગયું.
માં તો લેબુ આલજે.
લેબુ લઈ લે, પેલું લેવાનું મહેશભાઈ લઈ લીધું ને. હવે એ તો જમવાનું ચાલુ કરી નાખ્યું.
મહેશભાઈ ડાયરેક્ટ.
એ કલર મળે છે ડબ્બા.
સ્ટીમર ને બધું આવી ગયું.
હમ જહાજ આયા, જહાજ બધા
આપણે કોઈ મળવા નથી જાવ.
ગાટલો બાટલો બધું.
ફાઇનલી અલંગ પહોંચી ગયા છીએ. તો ગોભાઈ અને સંજયભાઈ બધા, સંજયભાઈ અલંગમાં
હા હા
હા,
અલંગમાં મહેશભાઈ આવી ગયા.
અંદર પૂરા ભાઈ.
અને આર્યું સ્ટીમર, આ જહાજ અરે અલંગમાં તૂટ્યું છે ને સંજય, આરે તૂટ્યું બધો પાછો, આરે તૂટી ગયો બધો. આ બધું તૂટે છે, આ જહાજ બધું તૂટી છે. અને આ સાઈડ આ સાઈડ આ બધો તૂટી જ છે. આ મોટા મોટું જહાજનું સ્ટીમરનું પેલું એ છે. આ જો અડધું તૂટી ગયું છે ને, હજી અડધું બાકી છે. બહુ મોટા મોટા સ્ટીમર હોય છે. એ સ્ટીમર છે મોટું અલંગની અંદર. એ શિફ્ટો છે, આ બધી જોઈ લો. આ બધા સ્ટીમર છે ને આ બધા તકોભાઈ બધા નીચે જયા છે. હું તો ત્રણ ચાર વાર આવેલો છું, કેમ કે અમે Bhavnagar નોકરી કરતા હતા મહેશભાઈ બધા, એટલે અમે ત્રણથી ચાર વખત આવેલા છીએ. આ બધા સ્ટીમર તૂટી ગયું. આ બધા વારા છે. સ્ટીમર તૂટી એમાં ઓળખાણ હોય તો જ અમારે, બાકી તૂટતું હોય વાગી જાય એટલા માટે અંદર જવા નહીં દેતા કોઈને. આ સાઈડ શું આટલું જગ્યા રાખી છે બધા માટે જોવા માટે, પબ્લિક બહારથી આવે ફરવા માટે, એમના માટે આટલી જ જગ્યા છે.
આપણે શેઠ અમે છેલ્લે જતા ખબર છે?
સ્ટીમર જોવા આવી ગયા. હા, કેટલે જરા આવે અમે મહેશને બે શેઠ અંદર ગયા, પેલો પડે ને પેલો બે દેખાય છે ને, હા, એટલા અમે ગયા હતા મહેશને નહીં.
જોયું જોયું. અમે શેઠ તો જતા આપણે ખબર છે, એનો પોઈન્ટ ચાલુ હતો અને એ વખત એ વખતે વિરાટ છે પડ્યો આના પર પડ્યો. આપણે પડ્યા ટેકરું રે
વાહ, વિરાટ એ વખત આવ્યું હતું ને પેલું નેવીનું, હા, એ કામ પડ્યું હતું નેવીનું, આટલો પડ્યું હતું એના આગળ નહીં મહેશ,
ચિકન વિરાટ પડ્યો.
પણ ચમચો નતા જો ચેવડું
નેવીનું આવ્યું હતું. નજારો મજા આવી જાય એવું છે, પણ અંદર જવા નહીં દેતા કે બાકી આ સ્ટીમર કેવડું મોટું જોવા ખાલી.
એ હોકળો છે બોધી તું.
એટલે
ચલે દેખાય.
કાચશે.
કોઈ કને પાણી વસ્તુ
બાકી સ્ટીમર
હા, હોય તો રહ્યો જ છે યાર.
હા, એ દરિયો જ છે.
આ પાણી હમણાં હોજે આવી જશે કોઈ
ના, એવું નહીં હોય તો હોય તો એવું નહીં સંજય,
હોય હવે હોજે નહીં આવે.
કોઈ નહીં.
ના હોય એવું હોય છે ને, થોડી એક દૂર છે જાતની સ્ટીમર. અને આ સાઈડ છે ને, આ એ તૂટે છે જાતનું. આ બધા ટ્રેનો છે આ સાઈડ. પેન સામે દરિયો છે, પણ ત્યાં જાળી મારેલી છે એટલે ત્યાં ના જઈએ શકીએ. એ બાજુ જાળી મારી છે. હોય સ્ટીમર તૂટ્યું છે. આ સ્ટીમર છે ને, એને અહીંયાથી લઈને જોવા એ સામે હોકો દેખાય ને, એ પેન ઉધી બાંધી છે લિફ્ટથી.
ટ્રેનને બધી છે, ટ્રેનને
હા, ટ્રે ક્રેનને બાંધેલી જાય છે, કેમ કે સમુદ્રમાં વાદળું ના કહેવાય, ક્રેન જ કહેવાય, વાદળું કહેવાય.
ગુજરાતી મીનો વદરો કહેવાય કિરણ. તાર એટલે વદરો કહેવાય યાર.
ના ના, એ ક્રેનને એ આટલેથી બાંધી છે. આ માણસો ને એ દેખો, એ આટલા ત્યાં બધા વાયર છે ને, હું આને બાંધેલી છે કમ્પ્લીટ આ છે એનું,
તો પેલા માણસો કામ
કિરણ, આ
કેમ કે પોણી વધારે
કરે કેવડા નાના નાના લાગે.
ટ્રેનનો વદરો ના કહેવાય.
વાદળું ના કહેવાય ક્રેનને,
વાદળો મેન હારે
અવળી વાત ના કરતો, અવળી વાત ના કરતો.
વાદળું એ જ છે નહીં ભાઈ,
મેન હારે
હે, આ માણસો ચેવડે ચેવડે દેખાય જો હમે.
મેં એ વાદળું છે. હા, માણસો ને, હા, નાના નાના દેખાવ જો ખાલી એકદમ વ્યક્તિ લાગે છે.
હા, નાના નાના દેખાય જો. ઝૂમ કરે, કામ કરે, હા, વ્યક્તિ લાગે.
અને અને એ સ્ટીમર કેવડું મોટું છે, બહુ મોટું છે.
સ્ટિંગ સ્ટીમર વાળા દેખાતા જ નહીં. પેલો ઉપર ભાઈ જાય એ કેવડો નાનો.
તખાભાઈ, આવું બધું જોઈ લીધું આટલામાં?
હા હા, બધું જોઈ લીધું. હવે નીકળવાનું કરીએ.
હા
અને આ જહાજ બહારથી વિદેશથી આવે તો આપણે જોઈએ હું શું વસ્તુ મળે છે,
હા, બહારથી વિદેશી આવે ને, એનો અંદરનો જે સામાન તૂટે છે ને, એ બધો સામાનો આગળની દુકાનોમાં હોય છે, વેચાય છે.
વેચાય છે.
તો એ
જોડે રોટું છે, સોફા, પલંગ, તિજોરી, ફ્રીજ.
લઈ જતા પચાસ રોટો લઈ જવાનો.
ટોટલ સામાન જે મળે એ પચામાં રોટવા કે તારે તો તું ચો બે પચામાં રોટવા લઈ ગયો તું. હા, જો આ ગાડીમાં ભરીને જાય છે, આ તૂટવા જ જાય છે લગભગ.
બસ
શું થયું તો ભાઈ?
તૂટેલું તો સર, હવે તૂટવા જાય એનામાં ખોખુડીઓ.
અરે ખોખુરી એ વાત સાચી, પણ એ સ્ટીમર અમે એ જ જાય નહીં ને, એને સ્ટીમર ના કે એને તો જહાજ કહેવાય, જહાજ કહેવાય. સંજયભાઈ હેડો, સંજયભાઈને કેટલા છે પાછા? તો ગાઈસ, અમે ગાડી તખોભાઈ લઈને આવ્યું છે, આ બાજુ
ના ના.
કારણ કે એસી નહીં
ગાડી લઈને આવ્યું છે. આર્યા
ચાલુ કર્યું.
કરી જોવા માટે જોઈ લઈએ. મહેશભાઈ, તમારું ધ્યાન છે?
મારે લેન પચાસ રોટવો
એક વસ્તુ પકડી છે, પચામાં રોટો રોટો, બીજું કોઈ પકડી નહીં હોય.
એ તું બધું ખાલી રમત.
તને તકીયો મન તકીયો મળે.
હા, જો અલંગમાં આ બધી વસ્તુ મળે છે, જાતની સ્ટીમરની વસ્તુ. આ હા, કંપાસ લેવો નહીં.
અત્યારે છોકરો ભણવા જાય એના માટે કંપાસ લઈ
આવી બધી સ્ટીમરમાં છે ને, આ બધી વસ્તુ બધી હોય છે વસ્તુ.
લે બતાવ.
અને આ બાજુ તકિયા ને એવું બધું. અમારા મહેશભાઈને શું લેવું છે? મહેશભાઈ બોટલ લીધું કે
બોટમ એ તકન બાબુ
બોટલ ને એવું બધું. આ રીતે તમારે નાગજી માટે, સ્કૂલ માટે અને કંપાસ લેવી જાય.
આ લેવું છે. અરે લાઈટ
લાઈટ ચાલુ થઈ
પંખા વાળું
બની. બીજી દુકાને બધું મળે છે, બોટલો, અંદર બધો સામાન, આવું બધું મળે. એ તો ખબર નહીં.
sector cell, this is cell.
હા, ચાલ ચાલ.
એક ઘરો લઈ લે કે બે પીએમ બધો.
તો ગાઈસ, અલંગની અંદર ઓનો ભાવ છે ત્રણસો રૂપિયા માર્કેટની અંદર. માર્કેટમાં કેટલું છે? છસો આઠસોમાં આવે છે.
તો ખાલી આમાં જૂના જમાનાનું છે અલંગમાં બધું બંદૂકો ને આ બધું, બધી બંદૂકો જો જૂના જમાનાની, એનાની બધું વસ્તુ, સોફા ને એ બધું નહીં તો ભાઈ
હોય એટલા હોય.
બધું જૂનું જૂનું વસ્તુ નહીં હોય એનું.
બધી જૂની કોઈ બંદૂકો બંદૂકો જોઈ.
બંદૂકો બધું જોઈને, આ બંદૂકો ને આ બધું રહ્યું ને, આ બધું એ ઉપર જૂના જમાના છે બધું, ટેબલ ને બધું. આ બાજુ બધી ઘડિયાળો છે, શેઠ સુધી લાઈન લાગી ઘડિયાળોની. આ બાજુ પલંગ, સોફા, ચેર, પછી આ લાકડાનું બધું વસ્તુ. પણ નાની ટોપો લેવી તો તો ભાઈ આ છે નાની નાની ટોપો પેલી આવી છે. આ બધું છે. લેડીઝ માટે પરસ છે પેલા એનો તમે જોયા, લાકડાનો લેડીઝ માટે પરસનું બધું છે.
લાકડાનો
હા,
પેલો માણસ કહેવાનો હતો.
બધું બધી અલગ અલગ આઈટમો.
કોઈ નથી એને એને છૂટો કમ
હા, શેલની આ બધો બાઈક, ગાડી, આ બધું છે.
તલવાર.
તલવારો છે, આ તલવાર લાકડાનું એવું બધું. અરે બધા ટેલિફોન હોય પહેલાંના પહેલાંના બધા ટેલિફોન.
અવાજ થતો હાલ.
વાત થાય પણ એ સો માટે સો માટે છે પહેલાંના ટેલિફોન બધા પહેલાંના. હા, હા, બધું પહેલાંનું પેલું ચાલુ કરીએ બધું. ભાઈ
રામ મંદિર, કેદારનાથ.
હા, રામ મંદિર હોય, કેદારનાથનું મંદિર છે, રામ મંદિર, કેદારનાથનું બધું મંદિર હોય.
હમ જો ઘડિયાળ.
લાકડાનું બનાવવાના ઘડિયાળ. અરે અલગ જ શો છે નહીં આખું ઘડિયાળ. અરે અલગ શો છે ઘડિયાળનો. આ બધું હિંચકા ને એ બધું છે.
કે મંદિરનું પૂછજો, મંદિરનું પૂછજો.
હા, બધું છે. મહેશભાઈ, તમે કહેતા માં લેવા છે, આ લેવા છે, કેટલું લીધું તમે?
કશું કોઈ નહીં, બે તકિયા લીધા.
આખી ગાડી ભરી દેખાત નહીં યાર. ગોગ તક્યું થોડું છે, રજાઈ છે રજાઈ.
ખાલી બે બે તકિયા લઈને આવ્યા. રજા લીધી છે ચેટલી?
તાના દસ હજાર લે,
એક કે બે? એક લીધી કે બે
મને લીધો તકિયા જ દેખા.
તકિયા લીધા છે બે જ નહીં
કેમ આપણો રસ્તો લે છે?
લે. હું લેવા છે બીજું
રસ્તો
લે, ઠંડુ પાણી પીવું હતો.
કેટલું?
રોટવા.
હા, તો લઈ લઈએ તાર પતિ નહીં લઈ.
તારપત્રી લઈ લે, હું બતાવું.
ટકાવામાં.
તો ગાય છે અહીંયા ગાડલા છે અને આ બધું છે અંદર લે છે બધું. તો અહીંયા છે ને બધું વજન ઉપર મળે છે. આ બધા ટુવાલ લ્યો, કોઈ બી સિંગેલો ગાડલા લ્યો, પછી શીરો, કોઈ બી વસ્તુ તમે લેશો ને એ બધું વજન ઉપર મળે છે. એક કિલોના ત્રણસો રૂપિયા ભાવ ચાલે છે. કિલોનો ત્રણસો રૂપિયા ભાવ છે. ગાડલાનો અલગ છે અને આના વજન ઉપર છે શીરો ને ટુવાલ ને એ બધું. આ ટુવાલ ને એ બધું.
એ ચૌદસો હજાર.
તો ગાઈસ, અલંગમાં આવે છે અને અલંગમાં બધું ખરીદી વજન ઉપર મળે બધું, બધી વજન ઉપર મળે આ બધી બધી વસ્તુ વજન ઉપર મળે છે.
સ્કેનર મોકલી દીધું.
તો ઓથી લઈએ છીએ મારી સંજયભાઈ બધા જે લેવું હોય. હા ટકાભાઈ, આ ચેવડું મોટું તારી એ ટકાભાઈ, અરે કેવડું મોટું અધૂરું છે નહીં,
એમાં ઉપર હવે એ આપણા કોમનું નહીં,
મોટું દહીં.
લાભો તો.
આ બધું વજન ઉપર છે.
એ આપણા કોમનું નહીં, આપણે ચલો લટકવાનું છે.
હા, એટલે જ ને આ બધું પાછું બધું ટોટલ વજન ઉપર વસ્તુ મળે છે ભાઈ, બધું વજન ઉપર. પછી આ કોરાન એ બધું એટલે કોરી બોરી બધું અલગ અલગ બધું મળે છે. તો ગાઈસ, હવે સાંજ પડી જઈ છે અને હજી લગન હવે સંજયભાઈ બધા રોટવું અને તાટપત્રીને એવું લેવા ગયા છે. આ જો એ બીજું જાય જહાજ પેલું એવું કે. ગાઈસ, હવે સંજયભાઈ અમે લગભગ છ વાગી ગયા છે, હજી તાટપત્રી અને રોટવું બે જણા હજી લેવા જવું છે. તો ગાઈસ, જો આખી ગાડી ભરી દીધી છે અમે તો અલંગમાંથી બધું આ તાટપત્રી અને આ બધું હજી માલ ગોઠવીએ છીએ ને આખી પાછળનું આખી ગાડી ભરી દીધી છે.
ખર્ચો ખરો, પચીસ હજાર નો માલ ખરીદી દીધો અલંગ માટે.
હા હા હા, વીસ પચીસ હજારનો માલ બધો કરી લીધો છે. હા, આ બધું કેટલું તો ગાઈસ, લોટ બધો લોટ લોટ બધો મશીન જાય નહીં.
હમ બધા લોટ બાંધવાનો જ છે મોટી કંપનીઓમાં.
અરે બહુ અને આ બ્રાન્ડ આ બધા પણ કેટલું બધું સામાન છે નહીં, ઘણો સામાન પડે છે બધા મશીન બધું છે. આ પેલો એ છે આપણે શું કે ઓવન છે ને, આ બધા ઓવન ને બધું છે.
ઓવન.
આ બધું બધા મશીન અલગ અલગ છે બધા. પછી આ જે પેલું મશીન છે, આ કેક માટે સ્ટેન્ડ છે ને, આ કેકનો સ્ટેન્ડ, આ કાચ, આ બધું પેલી સાઈડે બધું કરેલું હોય. તો ગાઈસ, અમારા તકુભાઈને તે બે છે અંદર ઓફિસમાં. હા, અમે નીકળી, અમે પોતાના મૂકી દીધા એમને, કમલેશભાઈ એમને. હા, વાદળું બેહી અંદર,
કરવું એટલા અમે તો આવવાના.
અંદર વાદળું બેહી અમારે. એ બરાબર અવાજ છે ભૈયા.
પેલા
હવે હોટલમાં જમી લીધું અને રાતના વાગી ગયા છે દોઢ અને હવે હેડ્યા ઘરે. અત્યારે રાત્રે સવારે પહોંચી જવાનું, તો અત્યારે રાત્રે ઘરે હેડ્યા. ગાડીમાં બધું સામાન.
એટલે કલર મસ્ત લીધો મેં.
એ ઓ આ બે અને તારી વસ્તુ.
હા, ગાડી ગાડી તો ફૂલ ભરી છે ભાઈ.
હવે ભાઈ શું કરશું આવું છે?
એ
હા, અરે હું ચો હું કે
ગાડીમાં બધું સામાન. હા, તું ચો ઊંઘી એટલે જ કીધું કારણ કે ગાડીમાં સામાન નહીં, ફૂલ થઈ છે.
બરોબર છે, વચ્ચે ને વાતો બાતો કરતા મજા આવે થોડી.
હા, વચ્ચે બેસી લે ભાઈ, મેલ ઠેલો ઠેલો મેલ.
તો આગળ બે તો આગળ બે જા.
એ એવું લાગે પેલો વેચવાની આકડે હોય ને એમ નહીં, થોડી જગ્યા થઈ નહીં ઊંઘાય છે તો.
તો સામાન ભરી દીધો અમે, હવે રેડી ઘેર.
આ વિનાભાઈ નેટ તો છે એ પેલું
તો ગાડી રેડી કરી, સવારે ઘેર પહોંચી જઈશું. તો ચલો ગાઈસ, ગાડી બેસી જાય ચાલુ કરીને બેસીએ.
આમાં પાવર બેંક હાલ. એ મને પાવર બેંક તું પેલો વાયર.
ચલો, અમે નીકળીએ હવે. હવે.